મમ્મી પ્લીઝ, મારી રિક્વેસ્ટ છે તને મિત્ર, આવું મારે એક નંબર ગાઈસ. ભગવાને પોસ ને પોસ 10 આંગળીઓ આલી તો બી ચમચીથી ખાય હે.
ભાઈ તો નાનકો.
મામુ તો નાનો કહેવાય ને. ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. તો I hope તમે બધા મજામાં જ હશો. તો સો ગાઈસ, સવાર સવારના મસ્ત 8:30 વાગી ગયા છે અને મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. મતલબ રેડી તો નહીં થયા, હવે રેડી થઉં છું. પહેલાં આઈનામાં જોઈ લઉં ને. તો કંઈ નહીં ગાઈસ, ચાલો મસ્ત આપણે રેડી બેડી થઈ જઈએ, પછી આપણે ભગવાનની પૂજા પણ કરવાની છે મંદિરની. ગુડ મોર્નિંગ અંજુબેન. તો ગાઈસ, અંજુબેન પપ્પા સવાર સવારમાં કામ કરે છે અને અમારા દાદીમાં, જો અમારા દાદીમાં સવાર સવારમાં કચરો કાઢે છે.
કચરું કાઢ.
અમારા સવાર સવારમાં કચરો અમારા દાદી જ કાઢતા હોય છે ડેલી, હે ને માં? અમારા દાદીમાનું ડેલી કામ એ જ કે સવાર સવારમાં કચરો દાદીમાને જ કાઢવાનો.
બીજું કામ નહીં બને તો આટલું તો બને ને.
મતલબ બીજું કામ દાદીથી ના થાય એટલે દાદી આખા ઘરનો કચરો દાદી જ કાઢે.
ના થાય એટલે આટલું તો બને.
મસ્ત મજાનું આપણે નાહી લીધું છે, તો હવે આપણે ભગવાનની પૂજા કરવાની છે. તો એના પહેલાં આપણે બધું આ મંદિર બંદિર આખું સાફ કરવું પડશે. આજે કાલના જે ફૂલ જે કરમાઈ ગયા છે બધું એને લઈ લઈએ. કેળીના પાન પણ આજે નવા મૂકવા પડશે, એ થોડા પણ કરમાઈ ગયા છે. આપણે કપડાં પહેરીને મસ્ત પહેલાં ટનાટન થઈ જઈએ. ચલો ગાઈસ, મસ્ત તૈયાર થઈ ગયા છે અને હવે પહેલાં આપણે સિરમ લગાવીએ. સિરમ લગાવીને પછી આપણે પૂજા કરીએ, બરાબર? જો આ રહ્યું મારું સિરમ જે મેં મંગાવ્યું હતું, ફેસ માટેનું સિરમ છે ગાઈસ. લે ને જો આ ઢોકળા ને. તો ગાઈસ જો આ રહ્યું સિરમ, જે જો એકદમ નાની ડબ્બી છે પણ આનો યુઝ એટલે જો ગાઈસ વિટામિન સીનું સિરમ છે. બસ મુની જાય તો હારા મારો નહીં.
બસ લે.
હશે કપાળમાં તો લગાવવા દે બાપા.
મને આ દુષી જો તાણી.
તો ગાઈસ ચલો, વધારે નથી લગાવતા આપણે, પપ્પા જોઈ જાય લડી.
સૈયારા તું તો.
બદલા નહીં, કોપીરાઇટ આવી જાય નહીં કા. ચલો એ તતડીમાં આવી. તો ગાઈસ મસ્ત સિરમ લગાવી લીધું છે. ખબર નહીં મારો ફેસ કેવો દેખાય છે, મને કમેન્ટમાં કહેજો. એક નંબર, સો લાઈક વાવ. તારા કરતા તો સારો દેખાઉં ગાઈસ, આના કરતા તો હું સારો દેખાઉં, દોડો રૂપાળો. Mummy good morning.
Good morning.
તો ગાઈસ,
કેટલા વાગ્યા? 9-10 વાગવા છે.
તો મમ્મી હમણાં દેખાય છે બ્લોગમાં, આખા દીવા હમણાં.
સાલ લેવા જઈએ હમણાં ભારું.
હજુ કેમ પોના મેં લીધું તાર બે ફરા ઉતારવાની હે, એક ફરા એક ફરા ઉતાર. ઊભો બે લઈને તારા ને ઓમ કેમ હાઈ ગયો તું?
ઊભો તાણી. હા, હુલે આખું આ.
ઓમ પાવા ને ઓમ આપણે આવે.
હો.
सॉन्ग्स की प्लेलिस्ट विदाउट डाउनलोड्स। अरे।
અત્યારના ભાઈ 12 વાગી ગયા છે અને મમ્મી પપ્પા અને દાદી બધા ગયા છે ખેતરોમાં. હું ને અંજુ બંને બંને ઘરે છીએ, બરાબર. બાકી અત્યારના ગાઈ જો કમ્પ્લીટ 12 વાગ્યા છે અને હવે આપણે જમવાનું છે, બટાકાનું શાક ને રોટલી બની છે. બાકી ગાઈસ હવે મારે છે ને 2 દિવસમાં, એટલે કે પરમ દિવસે અમારે સવારે મારે નીકળવાનું છે અંબાજી માટે ચાલતા. અમારા ગામનો રથ જાય છે, અમારા ગામનો રથ જાય છે, તો અમે એમની સાથે જવાના છે. પછી મારા મોટા ભાઈ પણ આવવાના છે, એ લગભગ આજે સાંજે ઘેર આવી જશે મોટા ભાઈ, બરાબર. તમે બંને ભાઈ, અમે બંને ભાઈ જવાના છીએ. પછી આજુબાજુના ફળિયાના એમ કહીને બધા જવાના છીએ અંબાજી ચાલતા રથ લઈને. તે બી હું તમને બ્લોગ બતાવીશ. અત્યારના ગાઈ 6:30 વાગી ગયા છે. જુઓ અત્યારના 6:30 વાગી ગયા છે અને થોડાક મહેમાન આવી ગયેલા ઘરે, એટલે અમે બ્લોગ સ્ટોપ કરી દેલો, બરાબર. ને મારા મમ્મી દૂધ કાઢે છે. જો મેં બેહું બેહું નહીં કોદે.
હે ના કૂદી જાય આ તો,
મમ્મી પ્લીઝ મારી રિક્વેસ્ટ છે તને. મેં તો આવું મારે હું તો અમુક ટાઈમ તો એક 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 બે ફરક હોય આમ તો મોની જાય, આજ તો મોનતી જ નથી.
પણ એવું નહીં કરાય એમ.
ના, એક જ ફરક પ્લીઝ મારા માટે.
લે
તો ગાઈસ હોય મમ્મી ફોન પર નહીં વાળતી. એક નંબર ગાઈસ, ગરમ ગરમ દૂધ, મજા આવી ગઈ. ગરમ ગરમ દૂધ પીધું ને જેવા માર તો મોઢા પર બી ચડે જો હે ભાળેલું પણ આમ નથી પીધું.
તાણીયા ભાડું જ નતું.
તો ગાઈસ અમારી દાદી જો કામકાજ કરે છે, હવે જમવાનું બનાવવાનું છે ને તો લાકડા ભાગી દઈ છે સુલામ નાખવા માટે.
સુલામાં.
ને મારા બેન બનાવે છે ચાય. તો ગાઈસ મારા બેન મને સામેથી કીધું કે હું હે ને જોલો ચિપ્સ ખાઈ છે એમ, હે ને.
પણ માથું સડી ગયું નથી, માથે હાથ નહીં.
તો ગાઈસ આને સામેથી કીધું છે કે હું જોલો ચિપ્સ ખાઈ, એટલે હવે કાલે આપણે આને જોલો ચિપ્સ ખવડાવવાનું છે. બાકી પરમ દિવસે તો મારે અંબાજી નીકળવાનું છે, એટલે હવે કમસે કમ છે ને અઠવાડિયું તો બ્લોગ ફેમિલીવાળા નહીં આવે એમ, કેમ કે મારા સિવાય બ્લોગ કોણ બનાવે. એ લગભગ અમારા બેન પણ જવાના છે. તમે જવાના છે ને હવે? ક્યારે તમે દિવાળી પર આવશો ને? તો ગાઈસ હવે અંજુ જવાની છે તો ડાયરેક્ટ હવે દિવાળી પર ઘરે આવશે.
નહીં માં, દિવાળી પર આવશે ને?
બસમાં આવે ને બેટા, દિવાળી નો તો 2 મહિના.
હા, એટલે વચ્ચે આવશે એમ, અઠવાડિયે અઠવાડિયે આવતી રહે એમ. તો કઈ મસ્ત ચા બને છે, બ્લેક ટી બને છે. બ્લેક ટી મમ્મીને અને પપ્પા માટે બ્લેક, મમ્મી અને પપ્પા માટે છે ને બ્લેક ચા બને એમ, મતલબ કાળી ચા પીવે.
દૂધ લે આવજા, આપણે દૂધ વાળી પીળો ગિલાસ લઈને જા.
પછી હું, અંજુ અને દાદી માટે વ્હાઈટ ચા, દૂધવાળી ચા. કેમ કે હમણાં છે ને, હમણાં બે વાઈ છે ને એટલેમાં હે ને.
હમણાં એટલે 20 દાડા શાહે પણ હમણાં નહીં પીવી એમ.
હા, એટલા જે મમ્મી પપ્પા છે ને હમણાં દૂધવાળી ચા નહીં પીવે એમ, જો લગન મહિનો નહીં થઈ જાય ને તો સુધી. એટલા માટે હું દૂધ લેવા જાઉં છું.
તરત કાઢ્યું હે ને.
તો કાંઈ જો ગરમ તાજું દૂધ કેવો, કેટલા ફેણા કેટલા થઈ જાય. બસ દૂધ ચામાં પાડવાનું ને અડધું આપણે ચા દૂધ પીવાનું છે. એક્સક્યુઝ મી, આ શું છે તમે કોમેન્ટ કરી દેજો. આ તમને શું દેખાઈ રહ્યું છે, આનો ઉપયોગ કઈ રીતે થાય તમે મને કોમેન્ટમાં કહેજો. બહારનો મોસમ મસ્ત પ્યારો થઈ રહ્યો છે, મસ્ત મસ્ત ફૂલ હવે કરમમાં કરે છે. જો અમારા ઘરની પાછળ આવો પહાડ આવી રહ્યો છે અને અમારો ઘરનો છે ને બારીનો ભાગ છે, પાછળનો ભાગ, આગળનું તો પેલી બાજુ, આ બારીનો ભાગ છે. તો બી સારું છે કે અમારા બારીમાં થોડું પ્લેસ છે. જો અને આમને મારા કાકાને પણ ફૂલ જગ્યા છે, અમારે પણ ફૂલ જગ્યા છે. પેલી બાજુ ત્યાં કાકાનું ઘર છે, ત્યાં પણ ફૂલ જગ્યા છે. ગાઈસ, અમારું ચા દૂધ આવી ગયું છે અને અહીંયા માં, અંજુ અને આપણે અમે ત્રણ ધોળી ચા પીએ છે અને પપ્પા જો પપ્પા કાળી ચા પીવે છે, મમ્મી બી કાળી ચા પીવે છે. મતલબ કાળી ચા મતલબ દૂધ વગરની ચા. અને હું તો ચા ને દૂધ બંને પીવું.
હું તો પાણી પીવું.
ના ગાઈસ, પાણી ના પીતી, ચા દૂધ પીવે હે.
એ પીવે નહીં.
જો ગાઈસ, અંજુ બી ચા દૂધ પીવે હે.
હું પીવું એમ કે?
તે પીવાય નહીં.
હે?
હું ચા દૂધ પીવું એમ કે?
તો ગાઈસ, હું બી ચા દૂધ પીવું, પણ હું તો ઓછું પીવું હે. મારે તો આ નાનો ગ્લાસ હે, એના તો તમે ગ્લાસ જોયો છે એટલો મોટો હે.
એ તો નેનો હતું, એ મારો હતું.
નાથી પપ્પા એને લઈ દીધો હે ને.
જુઠ્ઠું બોલે એ નહીં.
તો ગાઈસ ચલો, મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે. જો ખીચડી. તો ગાઈસ ચલો, મારે તો ખાવાનું છે ખીચડી મસ્ત.
ખીચડી હે, રોટલી હે,
મમ્મી કને?
અંજુ ને
શાક હે.
તો ગાઈસ મસ્ત અંજુ માટે બી મમ્મી ખીચડી કરી લાવી છે. હવે અંદર જી પાડવાનું છે.
ડોસીમાં પણ આવે છે.
હે
કરું એમને મસ્ત.
મમ્મી, ગોપુ તો ચાલે, અમે બધું દિમાગ તો
બસ બસ બસ.
ભાત
ચાલે છે ને.
લે.
ગરમ જો હમણાં થઈ જશે.
ની મમ્મી,
હા,
એ કેમ દબાવે?
તો ગાઈસ ચાલો, મસ્ત મસ્ત મજા.
મમ્મી, મમ્મી, ઓને ઓને મમ્મી, ઓને ઓને હે ને ઘી પાડવાની જરૂર નથી ની,
કેમ દબાવે?
તમારે પાડવાની જરૂર છે અમારે.
કારણ કે એને ઘીની જરૂર નથી આપણે હે.
છે એને કેમ નથી?
એને તેમને એમ બધી આઈડિયા આવી
તો ગાઈસ એને જી પાડીને મારે જી પાડવા હારું ના કે હા ચીબરી સાલી.
મગજમાં એમ.
કઈ નહીં ગાઈસ, ચાલો મસ્ત મજાનું જમી લઈએ. ખીચડી આજે આવી છે અને અમે બી ઘેરે અમે થોડા વહેલા જમી લઈએ, કેમ કે હમણાં થોડી વારમાં મહેમાન આવવાની ને એટલે અમે ખાઈ લઈએ તો હારામાં સારું છે. એટલે અમે અંજુન બે ખાઈ લઈએ, પછી પાછા મમ્મીને એમને હાથે ખાવું પડે છે, કેમ કે દૂધ ખાવાનું ને એટલે. મમ્મી દૂધ ગરમ કરી.
ના આવી કરો.
તો ગાઈઝ એક બિગ ગુડ ન્યૂઝ છે કે અંજુબેન અમારે કપડાં વાળ દીધા છે ને હવે કમસે કમ 2-3 દિવસમાં જવાના છે. તો પાછા એમને આવતા આવતા આ બધું ફેદન મેદન થઈ જાય, પાછું વાળવા પડી. હવે તમે પાછા ક્યારે આવ્યા?
આ નથી જા.
આવવાને મમ્મી ચાણે અઠવાડિયામાં આવી જાય.
એની ઈચ્છા થતાણી આઈ પાછો ઓટો મારી જશે.
હવે ખબર નહીં ગાઈસ ક્યારે આવે. બાકી અમારા દાદી બી ખાવા કરી લાયા છે, તેમને બી ખાઈ લેવાનું છે. આજે અમારે ત્રણ જણ ખાઈ લઈએ ને પછી બે જણ પાછળથી ખાય. એ ગાઈસ, અમારા અંજુબેનનું કબાટ તો જુઓ. હા, જો ગાઈસ, આ બધા કપડાં હવે અમારે છે ને વેચવાના છે. કોઈ ખારું મણ મળી જાય તો વેચી દે, ચમ કે ભાઈ ખાલી ખોટું ઉધેવ સાડે નહીં મમ્મી. હવે આ તો પહેરવાનું તો હે નથી.
પહેરવાનો નહીં આવે તાર નહીં પહેરે.
હા, તે આવે તાણ તો એ તો.
પહેરે હોય કે.
તો ગાઈસ, એટલા બધા ડમાડો ભીખ કર્યો હે, ચમ કશું બોલ.
તારે લઈ આવવાનો નહીં મમ્મી.
તો ગાઈસ, આ જવાનું છે ને એટલે મૂડ ઓફ છે, બીજું કશું નથી ગાઈસ. ઘરે જવાનું હે, એમના ઘરે જવાનું છે, એમના ઘરે, એટલે મૂડ ઓફ થઈ ગયો છે. જો બાકી મારો મૂડ તો મસ્તકનો છે, મારો ને મમ્મી બે મૂડ મસ્ત હે. મમ્મી બી ખુશમાં હે. હે ને મમ્મી? મમ્મી તો ખુશમાં હે કે નથી? દુઃખમાં હે?
ના. પપ્પા ફોન દરરોજ ઠંડુ ઠંડુ.
તો ગાઈસ, ભગવાને પોસ ને પોસ 10 આંગળીઓ આલી હે તો બી પણ
તારે હે.
ભાઈ તો નાનકો.
મામું તો નાનો કેવાય ને.
નાનું હતી એમને બધા ફરે.
એટલે ગાઈસ, આપણે મસ્ત જમી લીધું છે અને અત્યારનો ટાઈમ જો 11 વાગીને 27 મિનિટ થાય છે. બધા સૂઈ ગયા છે, હું એકલો જાગું છું, કેમ કે મારું એડિટિંગ બાકી હતું એટલા માટે. તો કંઈ નહીં ગાઈસ, ચાલો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો છે મને કમેન્ટમાં કહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના નવા બ્લોગ સાથે. Tata, bye bye, good night.